પંચમહાલના કાલોલ તાલુકાના ચલાલી ગામમાં હનુમાનજી મંદિર નજીક કુવામાં કોબ્રા નાગ પડી ગયો તેની માહિતી ટેલિફોનિક કોલથી ગામના લોકોએ જીવદયા પ્રેમી ને જનસાહસ ન્યૂઝ રિપોર્ટર તુષારભાઈ પટેલને કરતા તાત્કાલિક ધોરણે જનસાહસ ન્યૂઝની ટીમ લોકેશન પર આવી પહોંચી. કૂવામાં જોતા સ્પેક્ટિકલ કોબરા પાણીમાં નજરે ચડ્યો. ત્યારબાદ જનસાહસની ટીમ ને ગામના લોકોની મદદથી કૂવામાં પડેલા કોબરાનું રેસ્ક્યુ કરાયું ને સુરક્ષિત જંગલમાં મુક્ત કરવામાં આવ્યો. આ નાગ ન્યુરોટોક્સિન નામનું ઝેર છોડે છે ને આ નાગ કોઈને ડંખ મારે તો નજીકના દવાખાનામાં જવા સલાહ અપાઈ. જય હિન્દ, જય ભારત.